હાલો મિત્રો, આજે તારીખ છે બે જાન્યુઆરી એક બે હજાર પચીસ અને આપણે આવી ગયા છે આજે બપોરની હરાજીના ભાવ જાણવા. તો તમે જોઈ શકો, બપોરની હરાજીમાં પણ ઘણું બધું બકલું આવી ગયું છે. જાજી ભાગ તો કોબીજ જ આવે, કોબીજ. હા મિત્રો, જો ચેનલમાં નવા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો આપણે ચાલુ કરીએ આજના ભાવ જાણવાનું. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ દસથી પંદર રૂપિયા સુધી કિલો વેચાણી છે. આ ગોટો રીંગણા છે, જેનો ભાવ પચાસથી સાઠ રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે. આ અંગોઠડી વાલોર છે, જેનો ભાવ પાંત્રીસથી ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ખીરા કાકડી છે, જેનો ભાવ પચીસથી ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આ તુવેર છે, જેનો ભાવ પાંત્રીસથી ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ વાલોર છે, જેનો ભાવ વીસથી પચીસ રૂપિયા કિલો વેચાય છે. આ ફુલાવર છે, જેનો ભાવ સોથી લઈને એકસો ચાલીસ સુધી ભારી વેચાય છે. આ ટમેટા છે, જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ફાફડા છે, જેનો ભાવ વીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ લાંબી કાકડી છે, જે ખાવામાં મોરી આવે, પણ આનો ભાવ ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. આ દેશી કાકડી ટુકડી, જેનો ભાવ પચાસથી સાઠ રૂપિયા કિલો વેચાય છે. આ કોબી છે, જેનો ભાવ ચારથી પાંચ રૂપિયા કિલો વેચાય છે. આ દેશી ગાજર છે, જેનો ભાવ દસથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. તમે જોઈ શકો છો, હવે અત્યારે હરાજી પૂરી થઈ ગઈ અને માલ હજી ઘણો પડ્યો છે અને.